નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વહેલી સવારે સાડા ત્રણ પોણા ચાર વાગ્યાના અરસામાં અહીંયા ઘોઘંબા તાલુકામાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ હતી. તોફાની વરસાદના પ્રથમ આગમનની સાથે જ ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામના કોબા ફળિયાની અંદર વરસાદ એ વિનાશક સાબિત થઈ રહ્યો થયો છે. વહેલી સવારે સાડા ત્રણ પોણા ચાર વાગે શરૂ થયેલા વરસાદે પાલ્લા ગામના કોબા ફળિયામાં રહેતા મધ્યમ વર્ગીય પરિવાર રંગીતભાઈ ગમાભાઈ રાઠવાના ઘરે વીજળી પડવાની ઘટના બની હતી અને જેની અંદર વીજળી પડતા સીધો જ કડાકો ઝાડ ઉપરથી થઈ અને ઘરના અડાળા ઉપર પડ્યો હતો અને એ કડાકો સીધો ઘરની અંદર બાખોરું પાડી અને ઉતરી ગયો હતો, જેના કારણે ઘરમાં કાચા છાપરાની અંદર આગ પણ લાગી ગઈ હતી અને એ જ છાપરાની અંદર બાંધેલા જે બે બળદો તેનું ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા અને ખેડૂત પરિવાર આફત ઉપર આફત તૂટી પડી છે અને સાથે સાથે પાળેલા એક કૂતરાનું પણ અવસાન થયું છે. બનાવના પગલે નાનકડા એવા ગામની અંદર વીજળી પડવાની ઘટના થતાં લોકોના ટોળે ટોળા અને આજુબાજુથી અડોશ પડોશના લોકો તેમજ ગામના સરપંચશ્રી ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને જે પીડિત પરિવાર છે જેના ઘરે આ ઘટના બની છે તેના પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી અને સરકારી તંત્ર તરફથી તેમને મળતી સહાય મળી રહે તે માટે પણ પ્રયત્નો કરવામાં આવ્યા છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ બળદો એ બિલકુલ મૃત્યુ પામ્યા છે અને અહીંયાથી સીધો આપણે આ વીજળી સીધી જે કડાકો, આ કડાકો તમને દર્શકો બતાવી દઉં કે આ કડાકો જે થયો એ મને પણ ખબર છે કે મારા ઘરથી રાજગઢ પોલીસ સ્ટેશનની સીધી લીટીની અંદર આ ભયંકર કડાકો સીધો થયો હતો અને એ કડાકો આપણે આ જોઈ રહ્યા છીએ કે આખું ઘર એનું છાપરું તોડી અને અહીંયા સીધો આ કડાકો પડ્યો હતો અને એ કડાકાના કારણે અહીંયા આ આગ પણ લાગી ગઈ હતી અને એની નીચે જ બરાબર બાંધેલા આ બળદો ઉપર વીજળી પડી હતી અને બળદો તાત્કાલિક તરફડી અને મૃત્યુ પામ્યા હતા. બે બળદો મૃત્યુ પામ્યા છે, સાથે એક પાળેલો કૂતરાનું પણ મૃત્યુ થયું છે અને ખેડૂત પરિવારના માથે આભ તૂટી પડ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ કે આ જે જગ્યા ઉપરથી આગ લાગી હતી એ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. અહીંયાથી વીજળી બાકોર ઉપાડી અને સીધી ઉતરી પડી હતી અને એ ભયંકર કડાકાએ બે બળદોના મૂંગા પ્રાણીઓના જીવ લીધા છે. અને આપણે આ દ્રશ્યોની અંદર જોઈએ છીએ એ પ્રમાણે સરપંચશ્રી પણ આપણે ત્યાં આવી ચૂક્યા છે. આ બળદને પણ આ ઈજાઓ થઈ છે અને જેના કારણે બળદ મૃત્યુ પામ્યા છે. પાલ્લા ગામના સરપંચ આપણી સાથે જોડાઈ રહ્યા છે અને સમગ્ર ઘટના શું છે તેમની પાસેથી પણ જાણવાનો પ્રયત્ન કરીશું. સરપંચ સાહેબ, શું નામ છે આપનું?
નગીનભાઈ રણછોડભાઈ રાઠવા, પાલ્લા.
કયું ગામ? તમારે ત્યાં અહીંયા પાલ્લા ગ્રામ પંચાયતમાં રંગીતભાઈના ઘરે આજે વીજળી પડવાની ઘટના બની છે, શું છે સમગ્ર ઘટના?
હા, લગભગ રાત્રિના સમયે સાડા પાંચેક વાગી ગયો. જોરદાર, હા, આજે સવારમાં જોરદાર કડાકો થયો સાહેબ.
આજે સવારે
અને કડાકો થયો ને એની સાથે જ ઘરની આગળ આ એક છાપરું બનાવેલું છે બળદનું, અને ત્યાં ઉપર ઘર પર જ પડી એટલે સીધા નીચે બળદ બાંધેલા હતા. બળદ બે આપણે જોઈએ એક મરી ગયા છે અને એક પાળેલો કૂતરો હતો, એ કૂતરો પણ મરી ગયો છે.
તમને જાણ ક્યારે થઈ આ બાબતની
આ બાબતે મને રંગીતભાઈએ ફોન કર્યો કે આવું આવું થયું છે, એટલે પછી હું અહીંયા આવ્યો છું.
અને કોઈ જાનહાનિ થઈ છે?
લગભગ પાંચ સાતેક વાગ્યાની આજુબાજુ.
કોઈ માણસોને નુકસાન થયું?
ના, માણસોને કોઈ નુકસાન નથી થયું, પણ જે પાળેલા જે બળદ હતા એ ખેતીના બળદ બે મરી ગયા છે, પાળેલો એક કૂતરો મરી ગયો છે.
રંગીતભાઈ, તમે કેવી રીતે તમને જાણ થઈ? શું છે, ક્યારે ઘટના બની આ,
આ સાડા પાંચ વાગ્યે
કે શું બન્યું? તમે આખું વર્ણન કરો, કેવી રીતે બન્યું?
કટ આ ભડાકો, પાણી, વરસાદ બરાબર પડ્યો એટલે કડાકો થયો, એટલે ઉપર લાઇટ જતું રહ્યું ને બધું પેલું થઈ ગયું, એટલે બળિયા ઉપર પડ્યો એટલે મરી ગયા. આ બધું હળગી ગયું, આ ઘર ધીકી જતેલું મારું, આ બધું નુકસાન થયું. આ મારા બળિયા મરી ગયા. હવે અમારે ખેતી કરવાની કેવી રીતે કરવાની મારે?
સવારે પડેલા વરસાદ દરમિયાન વીજળીનો ભયંકર કડાકો સાડા પાંચ વાગે થતાં કોળિયાની અંદર જ બાંધેલા આ બંને બળદ એ એની ઉપર વીજળી પડતા બળદનું મૃત્યુ થયું છે.
સાડા પાંચ વાગે.
સાથે એક કૂતરો પણ મરણ પામ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ કે બંને બળદ જે છે એની ઉપર વીજળી પડતા આ વીજળીનો સાડા પાંચ વાગે ભયંકર કડાકો થયો હતો અને વરસાદ તોફાની જ આ વખતે શરૂ થયો છે, એ તો આપણે પહેલાં જ કહી ચૂક્યા છીએ. તો તોફાની વરસાદની સાથે વીજળીના ભયંકર કડાકા અને ભડાકા અને ગાજવીજ સાથે થયેલા વરસાદમાં પાલ્લા ગામે કોબા ફળિયાની અંદર રહેતા, શું નામ છે તમારું?
રંગીતભાઈ ગમરસિંહ.
રંગીતભાઈ ગમીરસિંહ રાઠવાને ત્યાં તેમના કોળિયાની અંદર બાંધેલા બંને બળદ એ વીજળીના કડાકાના કારણે એમની ઉપર વીજળી પડતા મરણ થયું છે. શું કે શું ઘટના બની છે? કેટલા વાગે બનાવ બન્યો?
સાડા પાંચ વાગે.
શું નામ તમારું?
રંગીતભાઈ ગમરસિંહ.
શું તમે જોયું આ કડાકો થયો એ?
હા, જોઈએ ને, આ આખું બધું ધુવાડો થઈ ગયો, આ ધુવાડો નીકળ્યો, આ ઘર બળી જતેલું, આ બધું.
બરાબર. પછી
પછી ઓલવી પાડી, પાણી નાખીને ઓલવી પાડી.
એટલે વીજળીનો કડાકો થયો એ ખબર છે તમને?
હા, ખડાકો થયો
અને પછી બળદને ક્યારે ખબર પડી કે મરી ગયા?
તરત જ. પછી ઉપર આ શું ધુવાડો નીકળે કરીને જોવા ગયા હતા, કુડિયામાં પડ્યા હતા.
બરાબર. શું શું નુકસાન થયું છે?
બે બળદ મટી જાય, કૂતરો મરી ગયો.
કોઈ માણસને નુકસાની થઈ છે?
ના ના થઈ.
આપણે જોઈ રહ્યા છીએ આ પાલ્લા ગામના કોબા ફળિયાના રંગીતભાઈ ને રંગીતભાઈનું આ ઘર છે અને એમનું કહેવું છે કે સાડા પાંચ વાગે સવારે જે વરસાદનું તોફાની સેશન ચાલી રહ્યું હતું એ વખતે આ ઘર ઉપર વીજળી પડી હતી.
હા, રંગીત.
આંબલીનું ઝાડ આપણે દેખી રહ્યા છે અને આ ઘર ઉપર આજે સવારે સાડા પાંચ વાગે એ વખતે લગભગ બધા લોકો જાગતા હતા અને ભયંકર એક કડાકો થયો વીજળીનો. એ કડાકા સાથે વીજળી આ ઝાડ ઉપર પડતાની સાથે જ કોળિયાની અંદર એ ઘર ઉપર, ઘરની ઝાડની નીચે જ ઘર બાંધેલું છે, અડાળું ઢાળિયું બાંધેલું છે, જેની અંદર બળદોને અને ઢોરને બાંધવામાં આવે છે. એ પૈકીના બે બળદ ઉપર વીજળી પડતા બે બળદો તાત્કાલિક મૃત્યુ પામ્યા હતા, તરફડી અને મૃત્યુ પામ્યા છે. સાથે એક કૂતરો, જે પાળેલો કૂતરો હતો, એ પણ વીજળી પડવાના કારણે મરણ પામ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ આ ઘરના દ્રશ્યો કે જ્યાં આજે સવારે વીજળી પડવાના કારણે બળદોનું અવસાન થયું છે, બળદો મૃત્યુ પામ્યા છે અને ખેડૂત પરિવારને ખેતીની સિઝન અત્યારે ખેતીની રાહ જોઈ રહ્યા હતા વરસાદની કે વરસાદ પડે એટલે ખેતીની શરૂઆત કરીશું, અને એના માટે ખૂબ જ જરૂરી એવા જે ખેતીકામમાં ઉપયોગી બળદના મોત થતાં ખેડૂત પરિવાર નિરાશ થયો છે, ઉદાસ થયો છે. એમના પરિવાર ઉપર એક આફત આવી પડી છે અને તંત્ર દ્વારા આ વરસાદી માહોલની અંદર વરસાદના વીજળીના કારણે થયેલ નુકસાની પેટે તેમને વળતર ચૂકવવામાં આવે એ ઈચ્છનીય છે. અને સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ તે પ્રમાણે આ બળદો એ વીજળી પડવાના કારણે એનું અવસાન થયું છે, મરણ પામ્યા છે. અને આ ઘર ઉપર વીજળી પડતા એ ઘરની અંદર આગ પણ લાગી ગઈ હતી, જેને બુઝાવી દેવામાં આવી હતી.